જૈતુન વૃક્ષોની વાડીમાં ગયા. દગો દેનાર યહૂદા આ જગ્યા વિશે જાણતો હતો, કેમ કે આ પહેલાં ઈસુ ઘણીવાર તેમના શિષ્યો સાથે ત્યાં ગયા હતા. મુખ્ય યાજકો અને ફરોશીઓએ યહૂદાને સૈનિકો તથા પોલીસોની ટુકડી આપી હતી. સળગતી મશાલો, ફાનસો અને હથિયારો લઈને તેઓ જૈતુન બાગમાં આવી પહોંચ્યા. પોતા પર વીતવાનું હતું તેની ઈસુને પૂરેપૂરી ખબર હતી. ઈસુએ આગળ આવીને તેઓને પૂછ્યું, તમે કોને શોધો છો? તેઓએ જવાબ આપ્યો, નાસરેથના ઈસુને. ઈસુએ કહ્યું, હું જ તે છું. યહૂદા પણ ત્યાં ઊભો હતો. ઈસુએ આમ કહ્યું કે તરત જ તેઓ પાછા હટીને જમીન પર પડી ગયા. ફરીથી તેમણે પૂછ્યું, તમે કોને શોધી રહ્યા છો? તેઓએ જવાબ આપ્યો, નાસરેથના ઈસુને. ઈસુએ કહ્યું, મેં તમને કહ્યું તો ખરું કે હું જ તે છું. જો તમે મને જ શોધી રહ્યા છો તો આ બધાને જવા દો. ઈસુ આ શબ્દો બોલ્યા જેથી તેમણે કહેલું ભવિષ્ય વચન, હે પિતા, તમે સોંપેલામાંથી એકને પણ મેં ગુમાવ્યું નથી, પૂર્ણ થાય. ત્યારે સિમોન પિતરે તલવાર કાઢીને પ્રમુખ યાજકના નોકર માલખસનો જમણો કાન કાપી નાખ્યો. પરંતુ ઈસુએ પિતરને કહ્યું, તલવાર મ્યાન કરી દે. મારા પિતાએ જે પ્યાલો મને આપ્યો છે તેમાંથી શું હું ના પીઉં? ત્યારે યહૂદી પોલીસો, સૈનિકો અને તેઓના લશ્કરી અધિકારીઓએ ઈસુને પકડીને બાંધ્યા. પ્રથમ તેઓ તેમને કાયાફાના સસરા આન્નાસ પાસે લઈ ગયા. કાયાફા તે વર્ષે પ્રમુખ યાજક હતો. કાયાફાએ જ યહૂદી આગેવાનોને કહ્યું હતું, સર્વ લોકોને બદલે એક જણ મરણ પામે તે વધારે સારું છે. સિમોન પિતર અને બીજો એક શિષ્ય, જે પ્રમુખ યાજકને ઓળખતો હતો, તે બંને ઈસુની પાછળ પાછળ ગયા. તે બીજા શિષ્યને ઈસુની સાથે આંગણામાં દાખલ થવા દેવામાં આવ્યો, પરંતુ પિતર બહાર દરવાજા પાસે જ ઊભો રહ્યો. પછી બીજા શિષ્યએ દરવાજો સાચવનાર દાસી સાથે વાત કરી, તેથી તેણે પિતરને અંદર આવવા દીધો.
દાસીએ પિતરને પૂછ્યું, તું પણ ઈસુના શિષ્યોમાંનો જ છે ને? તેણે કહ્યું, ના, હું નથી. ઠંડીને લીધે તાપણું સળગાવીને તેની આજુબાજુ પોલીસો તથા ઘરના નોકરો ઊભા હતા. પિતર પણ તેઓની સાથે ઊભો રહીને તાપવા લાગ્યો. પ્રમુખ યાજકે ઈસુને તેમના શિષ્યો વિશે તથા તેમના ઉપદેશ વિશે પૂછ્યું. ઈસુએ જવાબ આપ્યો, મારા ઉપદેશ વિશે બધા જ જાણે છે, કેમ કે મેં સભાસ્થાનમાં અને મંદિરમાં નિત્ય ઉપદેશ કર્યો છે. યહૂદી આગેવાનોએ પણ મારું સાંભળ્યું છે. જાહેરમાં ના શીખવ્યું હોય તેવું કાંઈ પણ મેં ખાનગીમાં શીખવ્યું નથી. આવો સવાલ તમે મને શા માટે પૂછો છો? જેઓએ મારું સાંભળ્યું છે તેઓને જ પૂછો ને. તેઓમાંના કેટલાક અહીં હાજર છે. હું જે બોલ્યો છું તે તેઓ જાણે છે. ત્યાં ઊભેલા એક સૈનિકે ઈસુને તમાચો મારીને કહ્યું, શું પ્રમુખ યાજકને આવી રીતે જવાબ અપાય? ઈસુએ કહ્યું, જો હું જૂઠું બોલ્યો હોઉં તો સાબિત કર. સાચું કહેવા બદલ તું તમાચો મારે એ શું વાજબી છે? પછી અન્નાસે ઈસુને એમના બંધનો સહિત પ્રમુખ યાજક કાયફા પાસે મોકલી આપ્યા. તે દરમિયાન તાપણા પાસે ફરી એકવાર કોઈએ પિતરને પૂછ્યું, શું તું ઈસુના શિષ્યોમાંનો એક નથી? તેણે જવાબ આપ્યો, ના, હું નથી. પરંતુ પિતરે જેનો કાન કાપી નાખ્યો હતો તેનો એક સગો પ્રમુખ યાજકના ઘરનો નોકર હતો. તેણે પિતરને પૂછ્યું, શું મેં તને જૈતુનવાડીમાં ઈસુની સાથે નહોતો જોયો? પિતરે ફરીથી ના પાડી અને તરત જ મરઘો બોલ્યો. કાયાફા સમક્ષ ઈસુની તપાસ પૂરી થઈ ત્યારે વહેલી સવાર થઈ હતી. ત્યાંથી તેમને રાજભવનમાં લઈ જવામાં આવ્યા. તેમના પર આરોપ મૂકનારા તેમાં દાખલ થયા નહીં, કેમ કે જો તેઓ અંદર જાય તો અશુદ્ધ થાય અને પાસખાનું ભોજન ખાઈ શકે નહીં. તેથી રોમન ગવર્નર પિલાતે બહાર આવીને તેઓને પૂછ્યું, આ માણસની વિરુદ્ધ તમે શો આરોપ મૂકો છો? તેણે શો ગુનો કર્યો છે? તેઓએ જવાબ આપ્યો, જો એ ગુનેગાર ના હોત તો અમે તેને તમારી સમક્ષ લાવ્યા જ ના હોત. ત્યારે પિલાતે તેઓને કહ્યું, તમે તેને લઈ જાઓ અને તમારા નિયમશાસ્ત્ર પ્રમાણે તમે પોતે જ તેનો ન્યાય કરો. તેઓએ કહ્યું, પરંતુ અમારે તેને ક્રૂસે જડી મોતની સજા કરવી છે, તે માટે તમારી મંજૂરીની જરૂર છે. ઈસુ કઈ રીતે મરણ પામવાના છે તે વિશે તેમણે પોતે ઉચ્ચારેલું ભવિષ્યવચન પૂર્ણ થાય માટે આમ બન્યું. પછી અંદર જઈને પિલાતે ઈસુને બોલાવડાવ્યા અને પૂછ્યું, શું તું યહૂદીઓનો રાજા છે?
ઈસુએ પૂછ્યું, શું તમે પોતે આ પૂછો છો કે બીજા કોઈએ મારે વિશે તમને આ પ્રમાણે કહ્યું છે? ત્યારે પિલાતે ગુસ્સાથી કહ્યું, શું હું યહૂદી છું? તારા પોતાના જ લોકો અને મુખ્ય યાજકો તને અહીં લઈ આવ્યા છે. શા માટે? તે એવું શું કર્યું છે? પછી ઈસુએ જવાબ આપ્યો, હું પૃથ્વી પરનો રાજા નથી. જો એમ હોત તો જ્યારે યહૂદી આગેવાનોએ મને પકડ્યો ત્યારે મારા અનુયાયીઓએ લડાઈ કરી હોત. પરંતુ મારું રાજ્ય આ જગત પરનું નથી. પિલાતે ઈસુને કહ્યું, તો તું રાજા છે એ તો ખરું ને? ઈસુએ જવાબ આપ્યો, હા, એ માટે તો હું જન્મ્યો છું. જગત સમક્ષ સત્ય પ્રગટ કરવા હું આવ્યો છું. જેઓ સત્યને ચાહે છે તે બધા મારા અનુયાયીઓ છે. પિલાતે આશ્ચર્યથી ઈસુને પૂછ્યું, સત્ય શું છે? પછી ફરીથી બહાર જઈ પિલાતે લોકોને કહ્યું, દોષિત ઠરાવી શકાય તેવો કોઈ ગુનો તેણે કર્યો નથી. વળી તમારા રિવાજ પ્રમાણે પાસખા પર્વ વખતે તમારી માંગણી મુજબ જેલમાંથી એક ગુનેગારને હું મુક્ત કરું છું. જો તમારી ઈચ્છા હોય તો યહૂદીઓના રાજાને હું મુક્ત કરું. પરંતુ તેઓએ બૂમો પાડીને કહ્યું, ના, આ માણસને નહીં, પણ બારાબાસને મુક્ત કરો. બારાબાસ તો લૂંટારો હતો.